ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં આય વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવી રહેલી આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડિયો ક્લિપ પરથી જણાય છે આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વય આગળની કાર્યવાહી કરવામાં અમારે છે પણ હોય એવું લખવામાં આવે છે ઉલ્લેખ છે આખો તો શું કઈ રીતે તપાસ થશે એની

અમારે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય વાત કરતા હોઈએ છીએ અને તે પૂર પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે એટલે પૂર્ણની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે તમને તો જાણ હશે ને ના એવું દરેક ના બરાબર છે દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય મને જેટલી બાબત જાણવા હશે હું આપને જણાવું છું કે મારી બાબત

આ તમે જે જણાવો છો કે GIDC સુધી કારમાં માર મારી ને લઇ ગયા એવી બાબત મારી જાણવા નથી મેં જે video ક્લિપ જોયેલી છે એ પ્રમાણે જે કર્મચારી છે hospital માં રહીને એવું જણાવી રહ્યા છે કે મને ફાયર ઓફિસર દ્વારા માર મારવામાં આવેલો છે અને ગાળા ગાળી કરવામાં આવેલી છે અને આ બાબતે શું ખરેખર હકીકત છે એ બાબતે અહેવાલ મેળવવામાં આવી રહેલો છે સરજી fire officer પાર્થ બ્રહ્મભટ્ટ રોજ પોતાની office માં રાતના સમયે વિદેશી શરાબની મહેફિલો માણે છે દારૂ પીવે છે એવું અગાઉ પણ વાતો અને આક્ષેપો સામે આવ્યા છે આજ દિન સુધી તેમની સામે કોઈ તપાસ એવી કોઈ કરવામાં નથી આવી કારણ કે એક મહિના પહેલા જયારે પૂર આવ્યું ત્યારે પણ તેમની સામે આ જ આક્ષેપ થયા હતા તેમને ફોન જ નતા ઉપાડ્યા અને નશાની હાલતમાં હતા આક્ષેપ તે વખતે એવો પણ હતો કે એમના જ કર્મચારીએ બોટલ લાવીને તેમને આપી હતી જે તમે જણાવો છો કે એમણે પૂરની પરિસ્થિતિ દરમિયાન ફોન ઉપાડેલો નથી એ બાબતે અમે એમની પાસેથી સ્પષ્ટતા પણ માંગેલી છે

એમને અહેવાલ આપી દીધો એમણે મોકલાવ્યો હશે તો હું જેમ જ છે કારણ કે એમને ફાયર જ નથી એ તમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અહેવાલ તમને આપી દીધો તમે અહેવાલ વાંચ્યો નથી આટલી ગંભીર બાબતમાં આપણે અહેવાલ જ નથી વાંચ્યો